નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. જૈન પ્રગતિ સેન્ટર દ્વારા જેપીસી કપ 2024નું આયોજન, ઓક્શન સેરેમની યોજાઈ. 11 મે થી 19 મે એસઆરપી મેદાનમાં યોજાશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટર એક એવી સંસ્થા છે જેમાં જૈન યુવાનોની પ્રતિભા વિકસે તે માટે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ દીપકભાઈ દોશીએ જણાવ્યું હતું કે આજે જેપીસી કપ 2024ની ઓક્શન સેરેમની યોજવામાં આવી હતી, જેમાં મેન્સની 10 ટીમો, વિમેન્સની ચાર ટીમો, બે સિનિયર સિટીઝનની ટીમો અને નાના બાળકોની ટીમો માટે ઓક્શન આઈપીએલ સ્ટાઇલમાં યોજવામાં આવ્યું હતું, જેની મેચોની શરૂઆત 11 મેથી શરૂ થશે, જ્યારે 19 મેના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. દરમિયાનમાં સંસ્થાના સ્થાપક પ્રમુખ નાણાવટીએ જણાવ્યું હતું કે આજકાલના યુવાનોમાં મોબાઈલનું ગાંડું વળગણ લાગ્યું છે, ત્યારે આ યુવાનોને મેદાની રમતોમાં જોડાવા માટે અને નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી પ્રેરાઈને આ જેપીસી કપનું આયોજન કરવામાં આવે છે. આજે યોજાયેલી ઓક્શનમાં ઊંચી બોલી બોલીને ટીમ પ્લેયર્સની પસંદગી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ, પ્રણવ નાણાવટી, હાર્દિક ગાંધી, મુકેશ શાહ, ભાજપા યુવા મોરચાના જીગર શાહ, જીતો યુવા પાંખના પ્રમુખ ઋષભ પાનસુરિયા, ઋષભ પાનપરિયા સહિત બધા ડોનર્સ મોટી સંખ્યામાં જોડાયા હતા.
10 2.
આજે જૈન પ્રગતિ સેન્ટર એના દ્વારા એક જેપીસી કપનું આયોજન થયેલું છે.
1120. 1130. 1130 1.
એનો ઓક્શન સેલ ચાલી રહ્યો છે.
1130 યોદ્ધાસ 2. 40 50.
જૈનો બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે, આ સંસ્થાના પ્રેસિડેન્ટ દીપકભાઈ દોશી આપણી સાથે છે, પ્રજલભાઈ છે, હાર્દિકભાઈ છે.
1150 યોદ્ધાસ. 1150 યોદ્ધાસ 1. 1150 યોદ્ધાસ 2. 1160 70 યોદ્ધાસ. 1170 1.
આપણે દીપકભાઈ દોશીને પૂછીએ, આ આખો કાર્યક્રમ ક્યારે થવાનો છે, કેટલી ટીમો ભાગ લઈ રહી છે અને એના ટ્રોફી કેવી રીતે આપવામાં આવશે?
1170 2. 80 90. 1200. 1210. 1210 યોદ્ધાસ.
દીપકભાઈ.
1210 યોદ્ધાસ 1. 1210 યોદ્ધાસ 2.
અમે જૈન પ્રગતિ સેન્ટરમાં આ ટુર્નામેન્ટ અમે છેલ્લા 13 વર્ષથી આયોજિત કરી રહ્યા છીએ.
1220. 1230. 1230 યોદ્ધાસ 1. 1240. 1250.
ટોટલ મેન્સ 10 ટીમો છે, જે દરેક ટીમમાં 13 13 પ્લેયર છે.
1260. 70.
પછી ચાર લેડીઝ ટીમ છે, જેમાં 15 15 પ્લેયર રમશે અને બે કિડ્સ ટીમ છે.
80. 90. 1300. 10. 1310 યોદ્ધાસ 1.
આ બધો ટુર્નામેન્ટ
1310 યોદ્ધાસ 2. 1310. Last call.
Makarpura પર એસઆરપી ગ્રાઉન્ડ પર તારીખ 11 મે થી 19 મે સુધી નાઇટના રમાવાની છે.
1320. 30. 1330 યોદ્ધાસ 1. 1330 યોદ્ધાસ 2.
અને આ આખું સંચાલન અમારી આખી ક્રિકેટ કમિટી છે આખી, જે અમે દર વર્ષે આયોજિત કરીએ છીએ.
40. 50. 1350 યોદ્ધાસ. 1350 યોદ્ધાસ 1.
દર વર્ષે અમે અમારે કેટેગરી વાઇઝ જુઓ તો મેન્સમાં Winners category, men's runners up category, વિમનમાં main winners cup, runners up cup, same way કિડ્સમાં winners cup અને રનર્સ કપ.
1350 યોદ્ધાસ 2. લાસ્ટ કોલ. 1350. Yoddhas 3, 16 to Yoddhas. 1350.
અને આ બધાનું અમે યર ઓન યર અમને સારી રીતે સ્પોન્સરશિપ પણ મળી જાય છે અને બહુ ભવ્ય રીતે અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. અમે આ સળંગ ટુર્નામેન્ટ દરમિયાન neutral Professional અમ્પાયર્સની services લઈએ છીએ.
Number 12, Maulik Shah. Maulik Shah Siddharth last time આપણી ટીમમાં હતો.
એટલે આજ સુધીનો રેકોર્ડ છે કે અમારે કોઈ પણ જાતનો ક્યારેય કોઈ ડિસ્પ્યુટ નથી થયો અને એમિકેબલી બહુ આનંદમય બધા જ રમે છે.
300 માંજલપુર, 310 યોદ્ધાસ, 320 અરહમ, 330 અતીતભાઈ, 40, 50, 60, 70, 80, 380 માંજલપુર, 390 અરહમ, 400, 410,
અને 12મી 19મીએ અમારું આખું જેપીસી ગ્રુપનું ત્યાં આગળ ડિનર પણ હોય અને એ ડિનરની વચ્ચે અમે બે સેમિફાઇનલ અને એક ફાઇનલ મેચ રમતા હોઈએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી આયોજન કરો છો?
420, 30, 40,
અમે 13 વર્ષથી આ આયોજન કરીએ છીએ.
13 વર્ષથી. આ સિવાય સંસ્થાની બીજી પ્રવૃત્તિ?
50, 500, 500 માંજલપુર, 500 માંજલપુર મૌલિક 1, 510, 520, 530, 530 માંજલપુર, 540 અરહમ, 550 વૈદ્ય, 560 માંજલપુર, 570 અરહમ, 580 વૈદ્ય, 590
હા, આ સિવાય સંસ્થાની પ્રવૃત્તિમાં અમે દર મહિને એક પ્રોગ્રામ આપીએ છીએ, જે વિવિધ પ્રોગ્રામ હોય છે. અમે બધા પ્રોગ્રામની ઉપર જ એક અમે ટૂરનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં એક વર્ષ ડોમેસ્ટિક ટૂર હોય છે અને એક વર્ષ ઇન્ટરનેશનલ ટૂર હોય છે,
બધા જૈનો માટે.
અરહમ, 600 ડીવી, 610 એમજે,
બધા જૈનો માટે જ. અને આ પર્ટિક્યુલર જે આ વર્ષે છે તો વિયેટનામની અમારે ત્રણ ગ્રુપ થયા છે જવા માટે, જે જૂનમાં ત્રણ 40 40ના ત્રણ બેચમાં અમે અમારે જવાના છે.
610 એમજે 1, 610 એમજે 2, લાસ્ટ કોલ, 620 માંજલપુર, 630 વૈદ્ય, 630 વૈદ્ય 1,
એટલે અમારા મેમ્બર્સનો રિસ્પોન્સ પણ એટલો સારો છે. મેમ્બરશીપ માટે અમારે ક્યારેય કોઈ મહેનત નથી કરવી પડી આટલા વર્ષોથી.
640, હું એનું જ બેટ જોઈશ. 640 માંજલપુર 1, 640 માંજલપુર 2,
અમે ઓલમોસ્ટ 580 મેમ્બર્સ છીએ.
આપનું નામ?
650, 60, 70, 80, 680 માંજલપુર,
મારું નામ દીપક દોશી. અમારે ત્યાં દર 2 વર્ષે પ્રેસિડેન્ટ ચેન્જ થાય છે અને હું લાસ્ટ યર અને
ઓકે.
680 માંજલપુર 1, 690.
આ વર્ષમાં હું પ્રેસિડેન્ટ છું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts
Join today.
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.